ટ્રેક્ટરના આગળના ટાયર નાના અને પાછળના ટાયર મોટા કેમ હોય છે? ટ્રેક્ટરનું નામ કેમ પડ્યું? મળશે તમામ સવાલોના જવાબ. સ્વાગત છે તમારું અમારી YouTube channel G four Gujarati. જોઈએ આજે એક નવો એપિસોડ આપણી વાત. આધુનિક ખેતીમાં ટ્રેક્ટરને ખેડૂતોનો સાથી ગણાય છે, ત્યારે ટ્રેક્ટર શબ્દ ટ્રેક્શન પરથી બન્યો છે, જેનો અર્થ થાય છે ખેંચવું. એટલા માટે ટ્રેક્ટર ભારે સામાનની હેરફેર અને જમીનની ખેડ કરવા માટે વપરાય છે. સૌથી પહેલાં જાણવું એ જરૂરી છે કે ટ્રેક્ટર બીજા વાહનોથી કેમ અલગ છે? ટ્રેક્ટરમાં આગળના ટાયર નાના અને પાછળના ટાયર મોટા કેમ હોય છે? ટ્રેક્ટર વગર આધુનિક ખેતી શક્ય બની શકે તેમ નથી. આધુનિક જમાનાની ખેતી હવે ટ્રેક્ટર આધારિત બની ગઈ છે, એટલે જ ટ્રેક્ટરને ખેડૂતનો સાચો સાથી પણ માનવામાં આવે છે. ઘણા અહેવાલો મુજબ ટ્રેક્ટરનું એન્જિન ખૂબ જ શક્તિશાળી હોય છે, પરંતુ આ ફક્ત માન્યતા જ છે, સાચું નથી. વજનદાર વસ્તુઓની હેરફેર કરવા માટે વપરાતા ટ્રેક્ટરનું એન્જિન શક્તિશાળી હોવાની લોકોને માન્યતા જ છે. ખરેખર કારની સરખામણીએ ટ્રેક્ટરના એન્જિનની તાકાત ઓછી હોય છે. તો પછી તમને સવાલ થશે કે કાર કરતાં ટ્રેક્ટરની ભારે વસ્તુનું વહન કરવાની ક્ષમતા કેમ વધુ હોય છે? તો પહેલો સવાલ એ છે કે ટ્રેક્ટરના ટાયર નાના મોટા કેમ હોય છે? ટ્રેક્ટરનું એન્જિન ઓછું તાકાતવાળું હોય, પરંતુ ભારે વસ્તુના વહનની શક્તિ વધુ હોય છે. કારની સરખામણીએ ટ્રેક્ટરના એન્જિનની ક્ષમતા બે તૃતીયાંશ જ હોય છે, પરંતુ ટ્રેક્ટરમાં પૈડા ફેરવવા કે ખેંચવાની ક્ષમતા દોઢ ગણી હોય છે. ગીરની મદદથી ટ્રેક્ટરની સ્પીડ ઓછી કરીને કારથી પણ વધુ ભારે વસ્તુનું વહન કરવાની શક્તિ વધારવામાં આવે છે. ટોર્ક કરવાની આ ખાસ સિસ્ટમથી જ તેનું નામ ટ્રેક્ટર પડ્યું. બીજા વાહનોની સરખામણીમાં ટ્રેક્ટરમાં સ્પીડ ઓછી અને તાકાત ખૂબ જ વધારે હોય છે. તો પછી બીજો સવાલ એ છે કે ટ્રેક્ટરના પાછળના ટાયર મોટા કેમ લગાડવામાં આવે છે? સામાન્ય વાહનો કરતાં ટ્રેક્ટર કાદવ કીચડ અને ભીની માટીમાં વધુ સરળતાથી કામ કરી શકે છે. ગ્રીપ ઓછી હોવાથી સામાન્ય વાહનો કાદવ કીચડમાં સ્લીપ થઈને ફસાઈ જતા હોય છે, પરંતુ ટ્રેક્ટરમાં સારી ગ્રીપ અને પાછળના ટાયર મોટા હોવાથી તે સ્લીપ થયા વગર સરળતાથી હેરફેર કરી શકે છે. સારી પકડ સાથે કાદવ કીચડમાં સરળતાથી બહાર નીકળી શકે તેવા માટે ટ્રેક્ટરમાં પાછળના ટાયર મોટા રાખવામાં આવે છે. તો ત્રીજો સવાલ એ છે કે ટ્રેક્ટરના આગળના ટાયર નાના કેમ હોય છે? ટ્રેક્ટરમાં આગળના ટાયર નાના લગાડવાથી વળાંક લેવામાં સરળતા રહે છે. જમીનની ખેડ, વાવણી, પાકની કાપણી સહિત ભારે માલ સામાનની હેરફેર માટે ટ્રેક્ટરનો ઉપયોગ થાય છે, જેથી ટ્રેક્ટર સરળતાથી વળાંક લઈ શકે તે માટે સિસ્ટમ ખૂબ જ જરૂરી હોય છે. આગળના વ્હીલ નાના હોવાથી ખેતરમાં કામ કરતી વખતે આગળ જોવામાં સરળતા રહે છે. સાથે સાંકડી જગ્યામાં સરળતાથી વળી શકે તેના માટે આગળના ટાયર નાના રાખવામાં આવે છે. તો પછી ચોથો સવાલ એ છે કે અલગ અલગ ટાયર લગાડવાથી કયા કયા ફાયદાઓ થશે? ટ્રેક્ટરના કામને ધ્યાનમાં રાખીને તેની ડિઝાઇન તૈયાર કરવામાં આવી છે. ટ્રેક્ટરમાં એન્જિન આગળ હોય છે, જેથી વજનને બેલેન્સ કરવા માટે પાછળના ટાયર મોટા રાખવામાં આવે છે. મોટા ટાયર લગાડવાથી જ્યારે વજન ખેંચવાનું હોય ત્યારે ટ્રેક્ટર આગળથી ઊંચું થતું નથી. તો પછી પાંચમો સવાલ એ છે કે ચારે ટાયર સરખા હોય તેવા ટ્રેક્ટર છે કે નહીં?
આધુનિક ટેકનોલોજીનો વિકાસ થયો તેમ ટ્રેક્ટરની ડિઝાઇનમાં પણ ફેરફાર થવા લાગ્યો છે. હવે માર્કેટમાં ચારે ટાયર એક સરખા હોય તેવા ટ્રેક્ટર પણ આવી ગયા છે, જેમાં ટ્રેક્ટરના આગળના અને પાછળના ટાયર એટલે કે ચારે વ્હીલ એક સમાન મોટા હોય છે. એક સમાન ટાયર હોવાથી તેવા ટ્રેક્ટરને સામાન ખેંચવા વધુ શક્તિ મળે છે. તે વિકટ સ્થિતિમાં પણ ફસાયા વગર બહાર નીકળી જાય છે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરી દો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.